નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ સોળમા એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ સોળમા એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવન સાથે સંકળાયેલા કેટલાક પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. આજે જાણીએ વલ્લભભાઈ પટેલમાંથી સરદાર પટેલ કેવી રીતે બન્યા તે પ્રસંગ વિશે. ઈસવીસન ઓગણીસો છવ્વીસમાં કલેક્ટર જયકર અને સેટલમેન્ટ કમિશનરે બારડોલી તાલુકાની પ્રજા પર જમીન મહેસૂલની ખોટી આકારણી કરીને બારડોલી તાલુકાનું ત્રીસ ટકા મહેસૂલ વધાર્યું અને સાત વર્ષના ગણોતને એક વર્ષનું ગણવાની મોટી ભૂલ કરી. માત્ર પંદર ટકાને બદલે પચાસ ટકા જમીન ગણોત તરીકે અપાય છે એમ તેમણે ધાર્યું હતું. આમ ગણોતનું અને વધારેલા ભાવનું ધોરણ સ્વીકારતા સરકારે બારડોલીના ખેડૂતો પર બાવીસ ટકા મહેસૂલ વેરો વધાર્યો હતો. તે સમયે કુંવરજીભાઈએ સત્યાગ્રહની શરૂઆત કરી હતી, પરંતુ ઓગણીસો અઠ્યાવીસથી કુંવરજીભાઈ અને કલ્યાણજીભાઈ મહેતાના કહેવાથી વલ્લભભાઈએ સત્યાગ્રહની આગેવાની સંભાળી. પછી વલ્લભભાઈએ બારડોલીના ખેડૂતોને એકઠા કરી સૌપ્રથમ જમીન મહેસૂલ સામેનો વિરોધ યોગ્ય છે કે અયોગ્ય તેની ખાતરી કરી. સત્યની પરખ થયા બાદ વલ્લભભાઈએ નક્કી કર્યું કે પ્રજાનો વિરોધ તદ્દન સાચો હતો. આથી બારડોલીના ખેડૂતોમાં એકતાની શક્તિ હોય તો સરકારના અન્યાય સામે લડી લેવું એ પ્રજાનો ધર્મ છે એ વાતને ખેડૂતોને સમજાવી. વલ્લભભાઈની આ વાતથી પ્રજાએ નક્કી કર્યું કે અમે મૂળ મહેસૂલ છે તે ભરવા તૈયાર છીએ, પરંતુ વધારાનું મહેસૂલ ભરવાનો ઇનકાર કર્યો. આખરે એકતાની તાકાત સામે અંગ્રેજ સરકારને નમતું જોખવું પડ્યું. આમ વલ્લભભાઈના માર્ગદર્શન હેઠળ એકજૂથ થયેલા ખેડૂતો દ્વારા ચલાવવામાં આવેલ સત્યાગ્રહમાં જીત મેળવી. આ સફળ સત્યાગ્રહ દરમિયાન નેતૃત્વની દોર સંભાળનાર વીર વલ્લભભાઈને બારડોલીના રાસગામની બહેનોએ તેમને સરદાર કહી સંબોધ્યા. આ સાથે જ ઉપસ્થિત સૌ ખેડૂતોએ બહેનોને સાથ આપતા કહ્યું કે હા હા, તમે જ અમારા સરદાર છો. આમ કરમસદની માટીમાં ઉછરેલો બાળવીર વલ્લભ પટેલ ખેડૂત સામે થઈ રહેલા અન્યાય સામે મક્કમતાથી લડ્યા અને સરદાર પટેલ થઈ ખેડૂતોના દિલમાં વસ્યા. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.